નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ. આપણે સૌએ આપણા જીવનમાં ક્યારેક ને ક્યારેક કોઈને કોઈની અંતિમ યાત્રામાં ભાગ જરૂર લીધો છે. એ મંઝર આપણને સૌને યાદ છે. એક વાંસની અર્થી, તેના પર સૂતેલો સફેદ કફનમાં લપેટેલો એક દેહ, ફિઝાઓમાં ગુંજતો રામ નામ સત્ય હૈનો ઉદ્ઘોષ અને એ અર્થીને પોતાના ખભા પર ઉઠાવેલા ચાર લોકો. દૂરથી જોવા પર આ ફક્ત એક વિધિ લાગે છે, એક અંતિમ વિદાય લાગે છે, પરંતુ જે લોકો એ અર્થીને પોતાના ખભા પર ઉઠાવી રહ્યા હોય છે તેમની સાથે તે સમયે શું ઘટે છે તે ફક્ત તેઓ જ જાણે છે. અવારનવાર તમે સ્મશાનથી પાછા ફરતા લોકોના મોઢે અથવા પોતાના ઘરના વડીલોના મોઢે આ વાત સાંભળી હશે. તેઓ કહે છે કે યાર, શરૂઆતમાં તો બધું બરાબર હતું, પરંતુ સ્મશાન પાસે પહોંચતા પહોંચતા અચાનક લાશનું વજન એટલું વધી ગયું જાણે અમે કોઈ માણસ નહીં પણ લોખંડનો પહાડ ઉઠાવી રહ્યા હોઈએ. ઘણીવાર તો એવું બને છે કે ચાર હટ્ટાકટ્ટા નવજુવાનો પણ એ વજનથી ડગમગી જાય છે, તેમના પરસેવા છૂટી જાય છે, તેમના ખભા તૂટવા લાગે છે અને તેમણે અર્થીને જમીન પર મૂકવી પડે છે. અને સૌથી અજીબ વાત એ છે કે થોડું દૂર ચાલ્યા પછી અથવા થોડો વિશ્રામ કર્યા પછી એ જ ભારે અર્થી અચાનક ફૂલ જેવી હલકી થઈ જાય છે. આખરે આ શું છે? વિજ્ઞાન કહે છે કે મર્યા પછી માણસનું વજન ઓછું થવું જોઈએ, કારણ કે શરીરમાંથી ભેજ અને શ્વાસ નીકળી જાય છે, લોહીનું ભ્રમણ અટકી જાય છે. તો પછી આ ટન મોટું વજન ક્યાંથી આવે છે? શું આ ફક્ત ખભો આપનારાઓનો વહેમ છે, અથવા તે સમયે તે અર્થી પર તે મુર્દા સિવાય બીજું કોઈ પણ સવાર થઈ જાય છે જેને આપણે આપણી નરી આંખે જોઈ શકતા નથી? શું એ સાચું છે કે પાપી માણસની અર્થી ભારે હોય છે અને પુણ્યાત્માની હલકી? આજના આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણના આ શવયાત્રાના આ સૌથી ડરામણા અને રહસ્યમય અનુભવની ઊંડાઈમાં ઉતરીશું. આપણે ગરુડ પુરાણના પાના ઉથલાવીશું, આપણે તંત્ર વિજ્ઞાનના ડાર્ક સિક્રેટ્સ જાણીશું અને આપણે એ ભૌતિક વિજ્ઞાનને પણ સમજીશું જે મૃક્ષ પછી શરીર સાથે રમત રમે છે. આજે આપણે જાણીશું કે આખરે ખભા પર રાખેલો એ બોજ શરીરનો હોય છે કે પાપોનો, અને કેમ જૂના લોકો કહેતા હતા કે સ્મશાન લઈ જતી વખતે જો અર્થી ભારે લાગે તો રામ નામનો જાપ તેજ કરી દેવો જોઈએ. ખુરશીની પેટી બાંધી લો, કારણ કે આજનો વિડિયો તમને મોતના વજનનો અહેસાસ કરાવશે. કહાનીની શરૂઆત આપણે એક ખૂબ જ સામાન્ય અનુભવથી કરીએ. તમે જોયું હશે કે જ્યારે કોઈનું મૃત્યુ થાય છે ત્યારે ઘરથી સ્મશાન સુધીનો રસ્તો ક્યારેય સીધો નક્કી કરવામાં આવતો નથી. લોકો વચ્ચે વચ્ચે અટકે છે, ખભો બદલે છે, વિશ્રામ કરે છે. કેમ? શું આ ફક્ત થાક ઉતારવા માટે છે? ના. આપણા પૂર્વજો જાણતા હતા કે એક શવયાત્રા સામાન્ય યાત્રા હોતી નથી. આ બે દુનિયાઓ વચ્ચેની મુસાફરી છે. એક તરફ જીવતા લોકોની દુનિયા અને બીજી તરફ મૃત લોકોની દુનિયા. અને જ્યારે આ સફર શરૂ થાય છે ત્યારે ઊર્જાની રમત શરૂ થાય છે. ગરુડ પુરાણમાં આ ઘટનાનું ખૂબ જ વિગતવાર અને રૂવાણા ઊભા કરી દે તેવું વર્ણન મળે છે. ગરુડ પુરાણ અનુસાર દરેક માણસના કર્મોનો એક ભાર હોય છે, જેને આપણે પાપ અને પુણ્ય કહીએ છીએ. તે ફક્ત એક વિચાર કે કોન્સેપ્ટ નથી, તે ઊર્જા છે અને ઊર્જાની પોતાની ઘનતા એટલે કે ડેન્સિટી હોય છે. શાસ્ત્રો કહે છે કે પાપ ભારે હોય છે અને પુણ્ય હલકું હોય છે. તમે ગુજરાતી કે હિન્દીમાં એ કહેવત સાંભળી હશે, મન હલકું થઈ ગયું અથવા બોજ ઉતરી ગયો.
આ ફક્ત કહેવાની વાત નથી. જ્યારે કોઈ વ્યક્તિ જીવનભર પાપ કરે છે, લોકોને સતાવે છે, ધનનું ગમન કરે છે અથવા મનમાં ઈર્ષ્યા અને નફરત રાખે છે, તો તે પોતાની ચારે બાજુ એક ખૂબ જ ભારે અને નકારાત્મક ઊર્જાનું ક્ષેત્ર બનાવી લે છે. આને તમે એક અદૃશ્ય કવચ સમજી શકો છો, જે લોખંડ જેવું ભારે હોય છે. મર્યા પછી શરીર તો એ જ રહે છે, હાડકાં અને માંસનું વજન એ જ રહે છે, પરંતુ તે જે નકારાત્મક ઊર્જાનો ગુબ્બારો છે તે એ શરીર સાથે ચોંટેલો રહે છે. Garud Puran કહે છે કે જ્યારે યમદૂતો એ પાપી આત્માને ખેંચી રહ્યા હોય છે અને પરિવારના સભ્યો તે શરીરને સ્મશાન લઈ જઈ રહ્યા હોય છે, ત્યારે તે પાપી આત્મા પોતાના કર્મોના બોજને કારણે પૃથ્વી તત્વ તરફ ખેંચાય છે. તેને ઉપર ઉઠવામાં, હવામાં જવામાં તકલીફ થાય છે. તેનો લગાવ, તેનો મોહ અને તેના પાપ તેને નીચે દબાવે છે. એટલા માટે પાપી વ્યક્તિની અર્થીને ઉઠાવવામાં ખભો આપનારાઓને એવું અનુભવાય છે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તે અર્થીને નીચે જમીન તરફ ખેંચી રહી હોય. જેમ ચુંબક લોખંડને ખેંચે છે, તેમ જ પાપીના કર્મો તેને ધરતી સાથે ચોંટાડી રાખવા માંગે છે. ખભો આપનારને લાગે છે કે કોઈ ઉપરથી દબાવી રહ્યું છે. પરંતુ આ તો ફક્ત એક પાસું છે. બીજું પાસું વધુ ડરામણું છે અને તે છે આત્માનો મોહ અને તેનો વિરોધ. જરા તે આત્માની સ્થિતિ વિશે વિચારો. તે હમણાં જ શરીરમાંથી નીકળી છે. તે મૂંઝવણમાં છે. તે પોતાનું ઘર જોઈ રહી છે, પોતાના બાળકોને જોઈ રહી છે, પોતાની જમા કરેલી સંપત્તિ જોઈ રહી છે, પોતાની કાર જોઈ રહી છે. તેનો મોહ હજુ છૂટ્યો નથી. તે હજુ પણ પોતાને તે ઘરનો માલિક સમજી રહી છે. અચાનક તે જુએ છે કે કેટલાક લોકો તેના શરીરને, જે શરીરને તે આટલો પ્રેમ કરતી હતી, તેને બાંધીને ઉઠાવીને ક્યાંક લઈ જઈ રહ્યા છે. અને તેને ખબર પડે છે કે આ લોકો તેને બાળવા લઈ જઈ રહ્યા છે, તેને ખતમ કરવા લઈ જઈ રહ્યા છે, તેને તે ઘરથી દૂર લઈ જઈ રહ્યા છે જે તેણે આખી જિંદગી મહેનત કરીને બનાવ્યું હતું. આત્મા ડરી જાય છે, તે ગભરાઈ જાય છે અને તે ગભરાટમાં તે એક છેલ્લો પ્રયાસ કરે છે. તે પ્રયાસ હોય છે રોકાવાનો. Garud Puran અને તંત્રશાસ્ત્ર કહે છે કે મોહમાં ફસાયેલી આત્મા પોતાના શરીરને મજબૂતીથી પકડી લે છે. તે તે સૂક્ષ્મ દોરડાને ખેંચે છે જે તેને શરીર સાથે જોડે છે. તે ચીસો પાડે છે, મને ન લઈ જાઓ, મને નથી જવું, મને બાળશો નહીં, મને મારા ઘરમાં રહેવા દો. જો કે તે શરીરમાં પાછી ઘૂસી શકતી નથી, કારણ કે યમદૂતોએ તેને બાંધી રાખી છે, પરંતુ તે પોતાની પૂરી ઈચ્છાશક્તિનો ઉપયોગ કરીને તે શરીરને ભારે બનાવી દે છે. તે એક લંગર નાખી દે છે. આ જે અચાનક વજન વધે છે તે તે આત્માનો રેઝિસ્ટન્સ છે, તે તેનો વિરોધ છે. તે ચાર લોકોની તાકાત સામે પોતાની રૂહાની તાકાત લગાવી રહી હોય છે. આ જ કારણ છે કે આપણા વડીલો કહે છે કે જ્યારે અર્થી ભારે થઈ જાય તો રામ નામ સત્ય હૈનો જાપ તેજ કરી દેવો જોઈએ. કેમ? કારણ કે રામ નામ તે આત્માને એ યાદ અપાવે છે કે તારું સત્ય હવે આજ છે, તારો મોહ જૂઠ છે, તારે જવું જ પડશે. મંત્રોનો અવાજ તે આત્માની પકડને ઢીલી કરે છે, તેને સમજાવે છે અને જેવી આત્મા પોતાની જિદ છોડે છે, જેવી તેને પોતાની નિયતિ સ્વીકાર્ય થાય છે, અર્થી પાછી હલકી થઈ જાય છે. આ ખેંચતાણની રમત છે જે સ્મશાન સુધી ચાલતી રહે છે.
હવે આપણે આ રહસ્યના સૌથી કાળા અધ્યાય તરફ વધીએ, તે અધ્યાય જે તંત્રવિદ્યા અને અઘોર પંથ સાથે જોડાયેલો છે.
શું થાય જો હું તમને એમ કહું કે અર્થીનું વજન એટલે નથી વધતું કે તેના પર સૂતેલો માણસ પાપી હતો, પરંતુ એટલે વધે છે કારણ કે તે અર્થી પર બીજું કોઈ પણ આવી બેઠું છે? સ્મશાનયાત્રા કોઈ પિકનિક નથી. આ એક ખૂબ જ સંવેદનશીલ સમય હોય છે. જે રસ્તેથી શવને લઈ જવામાં આવે છે તે રસ્તો અવારનવાર ચાર રસ્તા, તિરાડા, જૂના પીપળાના ઝાડ અને સુમસામ જગ્યાઓ પરથી પસાર થાય છે. તંત્ર વિજ્ઞાન અનુસાર ચાર રસ્તાઓ નકારાત્મક શક્તિઓના કેન્દ્ર હોય છે. ત્યાં ઘણી પ્રકારની અતૃપ્ત આત્માઓ, બેતાલ અને નીચલી યોનિના જીવો ભટકતા રહે છે. તેમને આપણે સામાન્ય ભાષામાં મસાણના કીડા કે પિશાચ કહીએ છીએ. આ શક્તિઓ હંમેશા એક સવારીની શોધમાં હોય છે. એક તાજું મૃત શરીર તેમના માટે ચુંબક જેવું હોય છે. તે શરીરમાંથી નીકળી રહેલી મોતની ગંધ અને તે યાત્રામાં સામેલ લોકોનો ડર આ શક્તિઓને આકર્ષિત કરે છે. ઘણા તાંત્રિકોનું માનવું છે કે જ્યારે અર્થી કોઈ આવી નકારાત્મક જગ્યાએથી પસાર થાય છે, ત્યારે ક્યારેક કોઈ બેતાલ કે કોઈ પ્રેત તે શવની ઉપર સવાર થઈ જાય છે. તે તે શવની ઊર્જાને ચૂસવા માટે અથવા ફક્ત તે સવારીની મજા લેવા માટે તેના પર બેસી જાય છે. હવે વિચારો, ચાર લોકો એક સિત્તેર કિલોનું શરીર ઉઠાવી રહ્યા છે અને અચાનક તેના પર બીજો એક અદૃશ્ય ભાર આવી જાય, તો સ્વાભાવિક છે કે તેમના ખભા તૂટી જશે. આ ભાર ભૌતિક હોતો નથી, આ ઊર્જાનો ભાર હોય છે, પરંતુ તેની અસર ભૌતિક શરીર પર પડે છે. એટલા માટે શવયાત્રા દરમિયાન એક વિધિ કરવામાં આવે છે. તમે જોયું હશે કે લોકો અર્થીની ઉપરથી પૈસા, પતાસા અથવા ધાણી ફેંકે છે. ઘણા લોકો વિચારે છે કે આ દાન છે. ના દોસ્તો, આ દાન નથી. કોઈ પણ ભિખારી સ્મશાન યાત્રાના પૈસા ઉઠાવવાનું પસંદ કરતો નથી. આ તંત્ર છે. આ એક ડિસ્ટ્રેક્શન છે. તે સિક્કા અને તે પતાસા તે બહારની શક્તિઓ માટે ફેંકવામાં આવે છે, જેથી તેમનું ધ્યાન તે શવ પરથી હટીને તે વસ્તુઓ પર જતું રહે. આ લો તમારો હિસ્સો, આને લો અને અમારો રસ્તો છોડો. આ એક પ્રકારની હફતા વસૂલી છે, જે આપણે તે અદૃશ્ય દુનિયાને આપીએ છીએ, જેથી તેઓ આપણી યાત્રામાં અડચણ ન નાખે. જેવી તે શક્તિ તે પૈસા તરફ આકર્ષાય છે, અર્થીનું વજન આપોઆપ ઓછું થઈ જાય છે. હવે થોડું વિજ્ઞાનની દુનિયામાં ચાલીએ. શું ભૌતિક વિજ્ઞાન પાસે આ ભારેપણાનો કોઈ જવાબ છે? જી હા, વિજ્ઞાનનો પોતાનો તર્ક છે અને તે તર્ક છે ડેડ વેટ વિરુદ્ધ લાઈવ વેટ. તમે ક્યારે અનુભવ્યું છે કે એક બેહોશ માણસને ઉઠાવવો એક હોશમાં રહેલા માણસને ઉઠાવવા કરતાં વધુ મુશ્કેલ હોય છે, જ્યારે વજન બંનેનું સરખું છે? જ્યારે તમે કોઈ જીવતા માણસને ઉઠાવો છો, ત્યારે અજાણતામાં જ સાચું તે માણસ પોતાના શરીરને થોડું ટાઈટ રાખે છે. તે પોતાનું ગુરુત્વાકર્ષણ કેન્દ્ર તમારા હિસાબે એડજસ્ટ કરે છે. તે પોતાના હાથ પગને સંતુલિત રાખે છે. આના કે ભાર વહેંચાઈ જાય છે. પરંતુ એક મૃત શરીર, તે પૂરેપૂરું ડેડ વેટ હોય છે. તેનું કોઈ સંતુલન હોતું નથી. ગુરુત્વાકર્ષણ તેને પૂરી તાકાતથી નીચે ખેંચે છે. જ્યારે અર્થી ચાલે છે ત્યારે શરીર હલે છે, અંદરના અંગો હલે છે, શરીરની અંદરના તરલ પદાર્થો આઘા પાછા થાય છે. આનાથી તેનું ગુરુત્વાકર્ષણ કેન્દ્ર વારંવાર બદલાય છે.
ખભો આપનારા ચાર લોકો હોય છે. જો તેમાંથી કોઈ એકનો પણ પગ ડગમગ્યો અથવા કોઈ એકની પણ ઊંચાઈ ઓછી વધારે થઈ, તો આખું વજન શિફ્ટ થઈને એક કે બે લોકો પર આવી જાય છે. અચાનક એક માણસને લાગે છે કે વજન બમણું થઈ ગયું. અસલમાં વજન નથી વધ્યું, બસ સંતુલન બગડી ગયું. અને સ્મશાન યાત્રામાં થાક પણ એક મોટું પરિબળ છે.
દુઃખનું વાતાવરણ, રડવું, કકળવું અને લાંબી પગપાળા યાત્રા. મગજ થાકી જાય છે અને થાકેલું મગજ કોઈ પણ બોજને તે અસલમાં છે તેના કરતાં વધુ ભારે અનુભવે છે. આને માસ હિસ્ટીરિયા પણ કહેવાય છે, જ્યાં એક વ્યક્તિને ભારે લાગે તો બાકીના ત્રણેયને પણ મનોવૈજ્ઞાનિક રીતે ભારે લાગવા માંડે છે. પરંતુ વિજ્ઞાનનો આ તર્ક તે ઘટનાઓની વ્યાખ્યા નથી કરી શકતો જ્યાં વજન એટલું વધી જાય છે કે અર્થી જમીન પર મૂકવી પડે છે અને પછી કોઈ કારણ વગર તે હલકી થઈ જાય છે, અથવા તે ઘટનાઓની જ્યાં ચાર પહેલવાન જેવા લોકો પણ એક દુબળા પતલા માણસની લાશને ઉઠાવી શકતા નથી. ત્યાં વિજ્ઞાન મૌન થઈ જાય છે અને રહસ્ય શરૂ થાય છે. બીજી એક ખૂબ જ રસપ્રદ માન્યતા છે જે દિશાઓ સાથે જોડાયેલી છે. વાસ્તુશાસ્ત્ર અને ગરુડ પુરાણ અનુસાર દક્ષિણ દિશા યમરાજની દિશા છે. મૃત શરીરના પગ હંમેશા દક્ષિણ તરફ રાખવામાં આવે છે. પરંતુ સ્મશાન લઈ જતી વખતે માથું આગળ હોય છે કે પગ? અલગ અલગ સમુદાયોમાં અલગ અલગ રિવાજ છે. માનવામાં આવે છે કે જો ભૂલથી શવનું માથું ઘર તરફ થઈ જાય તો વજન વધી જાય છે. કેમ? કારણ કે આ એક સંકેત છે. આત્મા જોઈ રહી છે કે તેનું ઘર ક્યાં છે. જો તેની નજર ઘર પર પડી તો તેનો મોહ જાગી જશે, તે પાછા જવાની કોશિશ કરશે અને તેનો આ ખેંચાવ વજન વધારી દેશે. એટલા માટે નિયમ છે કે એકવાર ઘરથી નીકળી ગયા તો નીકળી ગયા. શવનો ચહેરો સ્મશાન તરફ હોવો જોઈએ, ઘર તરફ નહીં. આ તેને એ સંદેશ આપવાની રીત છે કે હવે આગળ જુઓ, પાછળ વળીને ન જુઓ. હવે હું તમને એક એવી ઘટના જણાવું છું જે આ ભારેપણાના રહસ્યને વધુ ઊંડું કરી દે છે. આપણા દેશના ઘણા ગામોમાં એક કહેવત છે, કુંવારી અર્થી ભારે હોય છે. જો કોઈ જુવાન છોકરા કે છોકરીનું મૃત્યુ લગ્ન પહેલાં થઈ જાય તો તેમની અર્થી ખૂબ ભારે માનવામાં આવે છે. તેની પાછળનો તર્ક એ છે કે તેમની ઘણી ઈચ્છાઓ અધૂરી રહી ગઈ છે. તેમની વાસનાઓ, તેમના સપના, તેમનો જીવન જીવવાનો ઉત્સાહ, બધું જ તે શરીરમાં કેદ રહી ગયું છે. એક વૃદ્ધ માણસ જે પોતાની આખી જિંદગી જીવી ચૂક્યો છે, જેણે પોતાના પૌત્ર પૌત્રીઓને રમાડી લીધા છે, તેની આત્મા તૃપ્ત હોય છે. તે આસાનીથી શરીર છોડી દે છે, તેની અર્થી હલકી હોય છે. પરંતુ એક જુવાન મોત, ત્યાં સંઘર્ષ હોય છે. આત્મા શરીર છોડવા નથી માંગતી. તે જુવાનીનો જોશ, તે જીવવાની તડપ તે શવને લોખંડ જેવું ભારે બનાવી દે છે. ખભો આપનારા લોકો અવારનવાર કહે છે કે જુવાન લાશને સ્મશાન સુધી લઈ જવી પહાડ ચડવા જેવું હોય છે. આ ભારેપણાને દૂર કરવા માટે આપણા સમાજમાં ઘણી માન્યતાઓ અને ઉપાયો કરવામાં આવે છે.
તમે જોયું હશે કે શવયાત્રા દરમિયાન વારંવાર ખભો બદલવામાં આવે છે. ખભો આપવો એ એક પુણ્યનું કામ માનવામાં આવે છે. કહેવાય છે કે જે કોઈની અર્થીને ખભો આપે છે તેના પોતાના પાપ કપાઈ જાય છે, પરંતુ તેની પાછળ એક ઊર્જા વિજ્ઞાન પણ છે. જ્યારે એક માણસ બહુ વાર સુધી અર્થીને એક જ ખભા પર રાખે છે, તો તે શવની નકારાત્મક ઊર્જા તેના શરીરમાં પ્રવેશ કરવા લાગે છે. તેનો ખભો શૂન્ય થવા લાગે છે. ખભો બદલીને અને નવા માણસને તક આપીને આપણે તે ઊર્જાના સર્કિટને તોડીએ છીએ. આપણે તે ભારને વહેંચીએ છીએ. આ એક પ્રકારની રિલે રેસ છે, જ્યાં આપણે તે બોજને એકબીજાને પાસ કરીએ છીએ, જેથી કોઈ એક વ્યક્તિ તે મોતની ઉર્જાથી પૂરેપૂરો પ્રભાવિત ન થઈ જાય. બીજો એક અજીબ રિવાજ છે શવયાત્રાને વચ્ચે રોકવી અને વિશ્રામ આપવો. આને વિશ્રામ ઘાટ કે વિસામો કહે છે. ઘર અને સ્મશાનની વચ્ચે એક જગ્યા નક્કી કરવામાં આવે છે. ત્યાં અર્થીને જમીન પર રાખવામાં આવે છે. કેમ? શું મુર્દાને થાક લાગે છે? ના. Garud Puran કહે છે કે આ આત્માને રિયાલિટી ચેક આપવા માટે છે. શરૂઆતમાં આત્મા ગભરાટમાં હોય છે. જ્યારે અર્થીને વચ્ચે રોકવામાં આવે છે ત્યારે આત્માને વિચારવાનો થોડો સમય મળે છે. તેને અહેસાસ થાય છે કે હા, હું મરી ચૂક્યો છું, આ લોકો મને લઈ જઈ રહ્યા છે, આ મારી છેલ્લી સફર છે. આ વિશ્રામ પછી અવારનવાર જોવામાં આવ્યું છે કે અર્થીનું વજન ઓછું થઈ જાય છે, કારણ કે આત્મા તે સ્થિતિને સ્વીકારી લે છે, તેનો વિરોધ ઓછો થઈ જાય છે. સાથે જ આ જગ્યાએ દિશા બદલવામાં આવે છે. અત્યાર સુધી પગ આગળ હતા, હવે માથું આગળ કરી દેવામાં આવે છે. આ દિશા પરિવર્તન આત્માને એ જણાવવા માટે છે કે હવે ઘર પાછળ છૂટી ગયું, હવે ફક્ત સ્મશાન જ મંજિલ છે. આ એક મનોવૈજ્ઞાનિક અને આધ્યાત્મિક બ્રેક છે જે યાત્રાને સરળ બનાવે છે. દોસ્તો, આ વિશે ફક્ત ડરવાનું નથી, પરંતુ શીખવાનો છે. અર્થીનું આ ભારેપણું આપણને જીવનનો એક બહુ મોટો પાઠ આપે છે. આપણે આખી જિંદગી જે વસ્તુઓ ભેગી કરવામાં વિતાવી દઈએ છીએ, ધન, જમીન, સોનું, પદ, અંતમાં તે બધું જ આપણા માટે બોજ બની જાય છે. પાપનો બોજ કોઈ રૂપક નથી, તે એક હકીકત છે. જે માણસે જેટલું વધારે લોકોનું દિલ દુભાવ્યું હોય છે, જેટલા વધારે કપટ કર્યા હોય છે, અંત સમયે તેને એટલી જ વધારે તકલીફ થાય છે. તેની અંતિમ યાત્રા એટલી જ કષ્ટદાયી હોય છે, ના ફક્ત તેના માટે પરંતુ તેને લઈ જનારાઓ માટે પણ. અને જે માણસે જીવનભર નેકી કરી હોય છે, જેણે લોકોને પ્રેમ આપ્યો હોય છે, તેની અંતિમ યાત્રા ફૂલ જેવી હોય છે. લોકો કહે છે કે ખબર જ ન પડી કે ક્યારે સ્મશાન પહોંચી ગયા. આ હળવાશ તેની સાફ રૂહનો પુરાવો હોય છે. તેની આત્મા ખુશી ખુશી શરીર ત્યાગે છે, એટલા માટે કોઈ વિરોધ નથી હોતો, કોઈ ભારેપણું નથી હોતું. તે તો બસ ઉડવા માટે તૈયાર હોય છે. તમે વિચારતા હશો કે શું આપણે આ વજનને ઓછું કરી શકીએ છીએ? શું આપણે આપણી અંતિમ યાત્રાને સરળ બનાવી શકીએ છીએ? જવાબ છે હા, અને તેની રીત અત્યારે તમારા હાથમાં છે. Let go કરતા શીખો. વસ્તુઓને પકડી રાખવાનું છોડો. માફ કરતા શીખો. જો તમારા મનમાં કોઈના પ્રત્યે નફરત છે તો તે નફરત તમારા મર્યા પછી તમારા શવનું વજન વધારશે. જો તમે કોઈનો હક માર્યો છે તો તે અપરાધ ભાવ તમને ધરતી સાથે બાંધી રાખશે. તમારી જિંદગીને એટલી હલકી બનાવો, પોતાના કર્મોને એટલા સાફ રાખો કે જ્યારે ચાર લોકો તમને ઉઠાવે તો તેમને બોજ ન લાગે, પણ તેમને એવો અનુભવ થાય કે તેઓ કોઈ દેવતાને વિદાય કરી રહ્યા છે. બીજી એક વાત જે ધ્યાન આપવા જેવી છે તે છે સામૂહિક ચેતના. જ્યારે શવયાત્રામાં સામેલ લોકો રડતા હોય છે, ચીસો પાડતા હોય છે, તો તે એક ભારે વાતાવરણ બનાવી દે છે. આ દુઃખ પણ હવામાં એક વજન પેદા કરે છે. એટલા માટે કહેવાય છે કે અંતિમ યાત્રામાં શાંત રહેવું જોઈએ અથવા ભગવાનનું નામ લેવું જોઈએ. રડવું કકડવું આત્માને ભારે કરે છે.
જો તમે ઈચ્છો છો કે જનારો આસાનીથી જાય, તો તેને ખુશીથી વિદાય કરો. તેને તમારા આંસુઓની જંજીરોમાં ન બાંધો. આ વિજ્ઞાન અને વિશ્વાસનો એક અનોખો સંગમ છે. તમે ભલે ફિઝિક્સના ગુરુત્વાકર્ષણવાળા તર્કને માનો કે ગરુડ પુરાણના પાપવાળા તર્કને, પરિણામ એક જ છે.
શરીર નશ્વર છે, પરંતુ આપણા કર્મોનો પડઘો બહુ દૂર સુધી જાય છે. મર્યા પછી આપણે ફક્ત રાખ નથી બનતા, આપણે એક વાર્તા બનીએ છીએ. સ્મશાનના એ સન્નાટામાં જ્યારે લાકડા સળગવાનો અવાજ આવે છે, ત્યારે માત્ર શરીર નથી બળતું, પણ તેની સાથે જોડાયેલા વર્ષોના સંબંધો અને યાદો પણ રાખમાં ફેરવાઈ જાય છે. ઘણીવાર લોકો પૂછે છે કે જ્યારે અર્થી સ્મશાન પહોંચે છે ત્યારે ત્યાં એવું તે શું હોય છે કે જે અનુભવી લોકોના મનમાં ડર પેદા કરે છે? સ્મશાન માત્ર મુર્દા બાળવાની જગ્યા નથી, પણ એ ઉર્જાઓનું જંકશન છે જ્યાં આ દુનિયા અને પરલોકનો સંગમ થાય છે. તમે જોયું હશે કે સ્મશાનમાં ગયા પછી ઘણા લોકોને અચાનક ધ્રુજારી ચડે છે અથવા માથું ભારે થઈ જાય છે. તંત્રવિજ્ઞાન કહે છે કે જ્યારે કોઈ શરીર બળે છે ત્યારે તેમાંથી નીકળતી સૂક્ષ્મ ઉર્જાઓ વાતાવરણમાં ફેલાય છે. જો મરનાર વ્યક્તિની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો તે ઉર્જા ત્યાંના વાતાવરણને અત્યંત નકારાત્મક બનાવી દે છે. ગરુડ પુરાણમાં એક અજીબ વાત લખી છે કે જ્યારે ચિતા સળગતી હોય ત્યારે આત્મા તેની ઉપર જ હાજર હોય છે. તે પોતાના શરીરને રાખમાં ફેરવાતું જોઈને અત્યંત પીડા અનુભવે છે. તે સમયે જો કોઈ સગો સંબંધી વધારે પડતું રડે કે તેને પકડી રાખવાની કોશિશ કરે તો આત્માનો મોહ વધી જાય છે અને તે ત્યાંથી જઈ શકતી નથી. વડીલો એટલે જ કહેતા હતા કે સ્મશાનમાં મન મક્કમ રાખવું જોઈએ. જે ક્ષણે ચિતામાં કપાલ ક્રિયા કરવામાં આવે છે, એટલે કે માથાના ભાગે પ્રહાર કરવામાં આવે છે, તે ક્ષણ આત્મા માટે અંતિમ મુક્તિની હોય છે. કહેવાય છે કે આ પ્રહાર સાથે જ મગજમાં રહેલા પ્રાણવાયુનો સ્ફોટ થાય છે અને આત્મા પૃથ્વીના ગુરુત્વાકર્ષણ અને મોહના બંધનમાંથી કાયમ માટે આઝાદ થઈ જાય છે. પરંતુ શું આ આઝાદી એટલી સરળ છે? તંત્રશાસ્ત્રના ડાર્ક સિક્રેટ્સ જણાવે છે કે સ્મશાનમાં ભટકતી અતૃપ્ત આત્માઓ અને નીચલી યોનિના જીવો આ નવા મુક્ત થયેલા જીવને પોતાના પક્ષમાં લેવા માટે પ્રયત્ન કરે છે. આ એક એવો અદૃશ્ય જંગ છે જે ચિતાની આસપાસ ખેલાય છે. એટલે જ સ્મશાનમાં મંત્રોચ્ચાર અને ગંભીરતા રાખવી અનિવાર્ય છે. સ્મશાનથી પાછા ફરતી વખતે પણ એક ખાસ નિયમ પાળવામાં આવે છે, પાછળ વળીને ન જોવું. આ પાછળનું મનોવિજ્ઞાન એ છે કે જો તમે પાછળ વળીને જુઓ છો તો એનો અર્થ એ છે કે તમારા મનમાં હજુ પણ તે વ્યક્તિ પ્રત્યેનો મોહ જીવિત છે. આ નબળી માનસિક સ્થિતિમાં કોઈ પણ નકારાત્મક ઊર્જા તમારા આભામંડળમાં પ્રવેશ કરી શકે છે. ઘરે આવીને તરત સ્નાન કરવું અને બહાર જ પગરખા ઉતારવા પાછળનું કારણ પણ એ જ છે કે સ્મશાનની એ ભારે અને નકારાત્મક ઊર્જા તમારા ઘરની પવિત્રતાને ન બગાડે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો મૃત્યુ પછીના ચોવીસ કલાકમાં શરીરના કોષો મરવા લાગે છે અને ગેસ પેદા થાય છે. આ ગેસના કારણે પણ ક્યારેક અર્થીનું સંતુલન બગડે છે અને વજનમાં ફેરફાર અનુભવાય છે. પણ વિજ્ઞાન એ વાત નથી સમજાવી શકતું કે કેમ કોઈ ચોક્કસ જગ્યાએ જ અર્થી ભારે થાય છે અને રામ નામનો જાપ કરવાથી જ કેમ હલકી થઈ જાય છે.
આ તે સાઉન્ડ ફ્રીક્વન્સીનો ખેલ છે. રામ નામના શબ્દોમાં એવી ઊર્જા છે જે વાતાવરણની ડેન્સિટીને બદલી શકે છે. તે આત્માને શાંત કરે છે અને આસપાસની નકારાત્મક શક્તિઓને દૂર ભગાવે છે. જૂના જમાનામાં તાંત્રિકો શવ સાધના કરતા હતા, જેમાં તેઓ મુર્દા પર બેસીને મંત્ર ભણતા હતા. આ ક્રિયા પાછળનો હેતુ એ હતો કે શરીરના મર્યા પછી પણ જે ઊર્જા બાકી રહે છે તેને કાબૂમાં કરવી.
આ બધું સાબિત કરે છે કે મૃત્યુ એ માત્ર અંત નથી, પણ એક નવી અને વધુ જટિલ સફરની શરૂઆત છે. ઘણીવાર એવું જોવામાં આવ્યું છે કે જે લોકો ખૂબ જ લોભી હોય છે, તેમની અર્થી સ્મશાનના ગેટ પાસે પહોંચતા જ એટલી ભારે થઈ જાય છે કે જાણે જમીનમાં ગળાઈ ગઈ હોય, જાણે કે તે ધરતી તેને છોડવા નથી માંગતી અથવા તે પોતે જ આ ધરતીને છોડવા તૈયાર નથી. આવી સ્થિતિમાં ગામડાના લોકો ગંગાજળ કે તુલસીના પાનનો ઉપયોગ કરે છે. આ નાની વસ્તુઓ દેખાવામાં સામાન્ય લાગે છે, પણ તેમની આધ્યાત્મિક શક્તિ અત્યંત તીવ્ર હોય છે. અંતિમ યાત્રામાં અપાતું દાન અને ફેંકવામાં આવતા સિક્કાઓ એ રસ્તામાં આવતી અદૃશ્ય અડચણોને શાંત કરવા માટેની કિંમત છે. આ બધું એક વ્યવસ્થિત વિજ્ઞાન છે, જે આપણા પૂર્વજોએ અનુભવથી શીખ્યું હતું. આજે આપણે તેને અંધશ્રદ્ધા કહીએ છીએ, પણ જ્યારે ખભા પર એ લોખંડ જેવો ભાર આવે છે, ત્યારે મોટામાં મોટા નાસ્તિકો પણ રામ નામનો જાપ કરવા લાગે છે. મૃત્યુ પછીના તેર દિવસ પણ આ જ યાત્રાનો ભાગ છે. આત્મા પોતાના જ ઘરમાં રહીને બધું જોતી હોય છે. તે જુએ છે કે તેના ગયા પછી કેવી રીતે લોકો તેની મિલકત માટે લડે છે અથવા કેવી રીતે લોકો તેને ભૂલી રહ્યા છે. આ જોઈને આત્માનું વજન હજુ વધે છે. એટલે જ શાંતિપાઠ અને ગરુડ પુરાણનું વાંચન જરૂરી છે, જેથી આત્માને જ્ઞાન મળે કે હવે તારું અહીં કંઈ જ નથી, તારી મંઝિલ આગળ છે. જે દિવસે તેરમાની વિધિ થાય છે, તે દિવસે આત્મા આ પૃથ્વીલોક છોડીને પિતૃલોક તરફ પ્રયાણ કરે છે. આ મુસાફરીમાં તેના કર્મો જ તેનો પાથવે બને છે. જો કર્મો સારા હશે તો રસ્તો તેજસ્વી હશે અને જો પાપ વધારે હશે તો અંધકારમય ખાઈયો હશે. આ જ તો જીવનનું અસલી ગણિત છે. આપણે આખી જિંદગી જે તિજોરીઓ ભરીએ છીએ તે અહીં જ રહી જાય છે, પણ જે કર્મો આપણે અજાણતામાં કર્યા હોય છે તે આપણા મૃત્યુ પછીના વજનમાં ઉમેરાય છે. એટલે જ જિંદગીને એવી રીતે જીવવી જોઈએ કે જ્યારે અંતિમ સમયે ચાર ખભા આપણને મળે ત્યારે તેમને આપણો ભાર નહીં, પણ આપણી વિદાયનું દુઃખ અનુભવાય. આ રહસ્યમય મુસાફરી હજુ પણ ચાલુ છે, કારણ કે સ્મશાનમાં બળેલી રાખ એ અંત નથી, પણ આવનારા નવા જન્મનું બીજ છે. હવે એક સવાલ તમારા માટે. શું તમારી સાથે કે તમારા કોઈ ઓળખીતા સાથે ક્યારેય આવું થયું છે? શું તમે ક્યારે શવયાત્રામાં ખભો આપ્યો છે અને અચાનક તે ભયાનક ભારેપણાને અનુભવ્યું છે? શું તમારા ગામ કે શહેરમાં એવી કોઈ વાર્તા છે જ્યાં કોઈ પાપી માણસની અર્થી એટલી ભારે થઈ ગઈ હોય કે ઉઠાવી જ ન શકાઈ હોય? અથવા કોઈ એવો કિસ્સો જ્યાં અર્થી પોતાની મેળે ચાલવા લાગી હોય? નીચે કોમેન્ટ્સમાં તમારી સાચી ઘટનાઓ જરૂર શેર કરો. તમારો અનુભવ કોઈ અંધશ્રદ્ધાને તોડી શકે છે અથવા કોઈ નવા રહસ્યને સામે લાવી શકે છે. અમે તમારા કોમેન્ટ્સની રાહ જોઈશું.
અને હવે વારો છે અમારા આગામી વિડીયોનો. આપણે શવને ઘરેથી કાઢ્યું, આપણે તેને સ્મશાન લઈ ગયા, આપણે તેનું વજન અનુભવ્યું. હવે તે બળવાનું છે. પરંતુ બળ્યા પછી શું? શું તમને ખબર છે કે મર્યા પછી આપણી આત્મા યમલોકનો રસ્તો કેવી રીતે શોધે છે? શું તેની પાસે કોઈ નકશો હોય છે કે કોઈ ગાઈડ આવે છે? હવે તમે કોમેન્ટમાં લખીને જણાવો કે તમે આગામી વિડીયો કયા ટોપિક પર જોવા માંગો છો. શું તમે સ્વર્ગ અને નર્કના નકશાને સમજવા માંગો છો કે મર્યા પછી આત્મા કયા રસ્તે જાય છે?
અથવા તો તમે જાણવા માંગો છો કે પિતૃદોષનું કાળું સત્ય શું છે? કેવી રીતે ખબર પડે કે આપણા પિતૃઓ આપણાથી નારાજ છે? કે કદાચ તમે ચોર્યાસી લાખ યોનિઓનું ગણિત સમજવા માંગો છો? પોતાનો મનપસંદ ટોપિક નીચે કોમેન્ટમાં લખો. જે ટોપિકની ડિમાન્ડ સૌથી વધુ હશે, અમે તેના પર જ આગામી વિડીયો બનાવીશું. ખુલીને પોતાનો અભિપ્રાય આપો, કારણ કે આ ચેનલ તમારી છે અને આ જ્ઞાન પણ તમારું છે. જો આ વિડીયોએ તમારી જાણકારી વધારી, જો આણે તમને જીવન અને મૃત્યુ વિશે વિચારવા પર મજબૂર કર્યા, તો આને લાઇક જરૂર કરો. તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ આ અદ્ભુત વિજ્ઞાનને સમજી શકે. જ્ઞાનધારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, કારણ કે અમે અહીં સાંભળેલી વાતો નથી કરતા, અમે મૂળ સુધી જઈએ છીએ. અમે તે સવાલો પૂછીએ છીએ જે બીજા પૂછતા ડરે છે. ત્યાં સુધી તમારા કર્મોને હલકા રાખો, કારણ કે યાદ રાખો, એક દિવસ આ શરીર પણ બોજ બની જશે, પરંતુ તમારા કર્મો જ તે પાંખો હશે જે તમને ઉડાવીને લઈ જશે. ફરી મળીએ એક નવી રહસ્યમય વાત સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.